હાલ શહેરમાં ઠેર ઠેર નબીરાઓ દ્વારા લુખ્ખા તત્વનો પર્દોફાશ એવું અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ લુખ્ખાઓ લુખ્ખાગર્દી કરવાનું બંધ નથી કરી રહ્યા. ત્યારે વધુ સમાચાર રામોલથી મળી આવ્યા છે. ત્યારે અમદાવાદના રામોલ વિસ્તારમાં હોળી પહેલાં અમદાવાદ પોલીસ દ્વારા ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી, જેમાં 11 ઉપર ગુનાઓ માની આ પંકજ ગેંગની હાલ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બે નંબરના ધંધા સાથે પણ આ પંકજ ગેંગ સંકળાયેલી હતી. એમસી કોર્પોરેશન દ્વારા હાલ તમામ આરોપીના ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે, ત્યારે બુલડોઝર ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. અત્રે માર્ચ મહિનામાં રામોલ વિસ્તારમાં થયેલા ગેંગમાં ત્રણ આરોપીની હાલ અમદાવાદ રામોલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બબાલ થતાં સ્થાનિકોએ વિડીયો ઉતાર્યો હતો, પરંતુ વિડીયોના આધારે આ આરોપી ઘણા સમયથી નાસભાગ કરતા હતા. પરંતુ બીજી તરફ આ આરોપીઓ મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસની સમગ્ર કાર્યવાહી ઉપર નજર રાખી રહ્યા હતા. અંતે આ ત્રણ આ બે બંને ગેંગના આરોપીઓ હાલ પોલીસની સંકાજમાં આવીને ધરપકડ કરાવી દેવામાં આવી છે. ત્યારે વધુ માહિતી.
આજે અમદાવાદના રામોલ વસ્ત્રાલ વિસ્તારમાં અમુક ગેંગ ચલાવવામાં આવે છે, જેમાં એક પંકજ ભાવસાર ગેંગ ચલાવતો હતો અને એમને સામે જે આરોપીના કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો. એ ગેંગની બંને વચ્ચે એમાં તકરારી ચાલતી હતી. એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુજસી ટોકના આપણા કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજની તારીખથી સંભાળવામાં આવી છે અને આપણે આગળ તપાસ ચાલુ છે.
ગેંગની તકરાર શું હતી? એકચ્યુઅલી કોલ સેન્ટરની વાત હતી, પૈસા ઉઘરાવવાના હતા, ખંડણી હતી, શું?
એ જે બંને સોકોલ્ડ જે ગેંગ ચલાવે છે એ અગાઉ ઘણા બધા બે નંબરના ધંધાઓ સાથે સંકળાયેલા હોવામાં જણાવવામાં આવેલ છે, જે અગાઉના ગુનાઓમાં પણ જેમના વર્ણન છે. એ બાબતે એમની તકરારી ચાલતી હતી. એ અને પોતપોતાનું વર્ચસ્વ એ લોકોનું બનાવવું હતું અને વર્ચસ્વના કારણસર એમની ઝઘડો ચાલતો હતો, જેમાં આ તમામ ઇસ્યુ પૂર્વાયોજિત કાવતરાના ભાગરૂપે એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું.
કયા કયા શહેર કે કયા કયા રાજ્યમાં અત્યાર સુધી રસ્તો હતો?
એ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, હરિયાણા વગેરે 4-5 રાજ્યોમાં એમને અત્યારે કબૂલ્યું છે, જ્યાં જ્યાં ફર્યા હતા. આગળની પૂછપરછ એમની ચાલુ છે, રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે.
ઇન્સિડન્ટ બન્યો તો એના
જે દિવસ ઇન્સિડન્ટ બન્યો હતો એ લોકો સવારે પણ એ લોકોનો સંગ્રામ ના મર્ડર કરવાનું એ લોકોનો પ્રયત્ન કર્યું હતું અને સાંજે જે બવાલ થયા તે દરમિયાન એ બવાલ કર્યા પછી એ તરત ત્યાંથી ભાગી ગયો હતો અને એ ગુજરાત રાજ્ય બહાર જતો રહ્યો હતો. એ અમારે ઉત્તર પ્રદેશમાંથી એમને પકડ્યું છે અને એ આગળની અમે પૂછપરછ કરીએ છીએ.
અમદાવાદ સોશિયલ મીડિયા, ન્યૂઝપેપર કે એમાં કયા બધા?
એ અગાઉ ઘણી બધી વખત એ કાયદાના વિરુદ્ધમાં આવી ચૂક્યો છે. ઘણી વખત એમની અટકાયત પણ થયેલી છે અને એ દરેક પ્રકારને પોલીસથી બચવા માટે પોતાને શાતિર દિમાગ વાપરીને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કંઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે. વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડિમોલિશ કરવામાં આવેલું હતું, એ પણ એમને ખબર હતી.
તપાસ ન રોકે એના માટે કયા પ્રકારના રહેશે આપણે?
એ જે આવા નાના મોટા જે ટપોરી કામગીરી કરતા હોય છે અને પોતાના ગેંગનું નામ બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે, આવા લુખ્ખાઓ ઉપર અમે કડક કાર્યવાહી કરીશું અને ગમે તેમ જે ભાગવાનો પ્રયત્ન કરતા હતા, અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા ખૂબ જ